નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાતની જે નવી પ્રેક્ટિસ વર્ક આવેલી છે અને સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સમજાવીશ. આ ખરેખર ઠેક સુધી તમે ભણશો ત્યાં સુધી આ પ્રકારનું આવશે. ખૂણાઓની જોડના પ્રકાર. પ્રશ્ન એક, નીચેની દરેક આકૃતિમાં ખૂણાઓની જોડના પ્રકાર છે, તો તમને હું શીખવવાનો છું. એના પહેલાં કયા ખૂણા કયા કહેવાય એ જરૂરી છે સમજવું. તો વિદ્યાર્થી મિત્રો, હું તમને એક આકૃતિમાં ફિગર દોરીને સમજાવી દઉં, પછી તમને સહેલાઈથી આવડશે. જોઈ લો, પહેલાં આ બંને સમાંતર રેખા છે, આ એની છેદિકા છે. તમને એવું લાગશે ટાઈમ વેસ્ટ થાય છે, ફરે પણ ખરેખર ટાઈમ વેસ્ટ નહીં થવા દો અને શોર્ટમાં જ સમજાવીશ. તો આ ખૂણો અને આ ખૂણો એ બંને અનુકોણ છે. આ ખૂણો, આ ખૂણો એ પણ અનુકોણ છે. આ ખૂણો, આ ખૂણો એ પણ અનુકોણ છે. આ ખૂણો અને આ ખૂણો એ અનુકોણ છે. એટલે અનુકોણને વિદ્યાર્થી મિત્રો ચાર જોડ મળશે. કેટલી મળશે? ચાર જોડ. હવે યુગ્મ કોણ બતાવી દઉં. યુગ્મ કોણને વિદ્યાર્થી મિત્રો બે જોડ મળે. યુગ્મ કોણ એટલે ઝેડ. હું બોલપેન બદલું તમને, ઝેડ આ રહ્યો. તો આ ખૂણો અને આ ખૂણો એ યુગ્મ કોણ કહેવાય. આ ખૂણો અને આ ખૂણો એ યુગ્મ કોણ. અને ત્રીજો આવશે અંતઃકોણ, એ પણ બે. તો અંતઃકોણમાં કેવું હોય વિદ્યાર્થી મિત્રો? સામસામેના ખૂણા હોય. આ ખૂણો, આ ખૂણો, આ ખૂણો અને આ ખૂણો. બસ આટલું આવડે એટલે આવડશે. ચલો તમને સમજાવો. પહેલું, આકૃતિ આપેલી છે, નીચેની દરેક આકૃતિમાં ખૂણાની જોડના પ્રકાર લખો. હવે આ ખૂણો અને આ ખૂણો જો તમે ધ્યાન આપ્યું હોય તો આ બંને કેવા છે? અનુકોણ છે. ચલો બીજું, અહીં થોડું બદલાઈ ગયું છે તો આપણે આમ પત્તું ફેરવી દેવાનું થોડું. ચલો આ બે રેખાઓ થઈ ગઈ, તો એક આ આ ઝેડ જેવું થયું. તમે જુઓ, મેં પહેલાં આગળ સમજાવ્યું હતું. આ શું થઈ ગયું? ઝેડ, બરાબર. આ ખૂણો અને ક્રોસમાં બંને અંદરની બાજુ હોય તો આવો ખૂણો એને યુગ્મ કોણ મેં કહ્યું હતું. અહીં તમારે અંતઃયુગ્મ કોણ લખેલું છે, એટલે બંને એક જ છે. તો અહીં શું લખીશું? અંતઃયુગ્મ કોણ. પછી આ બંને સમાંતર રેખાઓ થશે એના વચમાં, તો એ એક જ બાજુ છે, બરાબર છે. જો અલગ અલગ સાઈડ હોય અંદરની બાજુ તો યુગ્મ કોણ કહેવાય, પણ આ એક જ બાજુ તો છેદિકાથી અંતઃકોણ કહેવાય. મેં ત્યાં શું કહ્યું હતું? અંતઃકોણ, એટલે કે છેદિકાની એક જ બાજુના અંતઃકોણ. અહીં એવું આવશે, છેદિકાની એક જ બાજુના અંતઃકોણ. જો એક જ બાજુ છે, આ છેદિકા છે અને આ આ બંને રેખાઓ કહેવાય અને આ બે અંતઃકોણ છે. ચલો ચોથું, એને આ રીતે બતાવીએ. એક આ છે લીટી, એક આ છે. આ અને આ તમે ધ્યાનથી જોયું હોય તો આ બંને જોડ છે એ વિદ્યાર્થી મિત્રો અનુકોણની છે, બરાબર છે. તો ચોથામાં શું આવશે? અનુકોણ. ચલો પાંચમામાં જોઈએ તો આ બે અંદર રેખાઓ છે. આ આ ઝેડ જ થયો. જુઓ અહીં આમ આમ આ બંને ક્રોસમાં છે એટલે ઝેડ કહેવાય, અને ઝેડ એટલે અંતઃયુગ્મ કોણ. તો લખી દેવાનું અંતઃયુગ્મ યુગ્મ કોણ. હવે વિદ્યાર્થી મિત્રો, આ થોડા અલગ પડે છે. મેં તમને જે ત્રણ પ્રકાર બતાવ્યા એનાથી અલગ છે. આ બંને ક્રોસ થયા તો આ ઊભી લીટી થઈ અને આ બંને પાસ પાસેના જે ખૂણા હોય ને રૈખિક જોડના ખૂણા કહેવાય. કયા કહેવાય? રૈખિક જોડના ખૂણાને એમનો સરવાળો એકસો ને એંસી અંશ હોય. બરાબર છે. ચલો આગળ જોઈએ. બીજું, નીચેના દરેકમાં એલ સમાંતર એમ ને છેદિકા ટી છે. તો આ એલ છે અને આ એમ રેખા છે અને બે બિંદુમાં છેદ તો આ ટીને છેદિકા કહેવાય. દરેક આકૃતિમાં એક્સનું માપ શોધો. તો અહીં એક્સનું માપ આપણે શોધવાનું છે. હવે કઈ રીતે શોધાય હું તમને સમજાવી દઉં છું. એકદમ ઇઝી અને કાયમ માટે યાદ રહેશે એ રીતે વિદ્યાર્થી મિત્રો આપણ આપણે તમને સમજાવવાના છે. ઓકે, ચલો અહીં જુઓ, હું કાળી બોલ પેન જ યુઝ કરું છું. હવે વિદ્યાર્થી મિત્રો, આ પંચાવન છે અને આ એક્સ છે. તો આ ખૂણો અને આ ખૂણો બંને કેવા કહેવાય? અનુકોણ કહેવાય. તમે ધ્યાનથી જુઓ તો અનુકોણ સરખા હોય તો આ એક્સ પણ કેટલાનો અંશનો થાય? તો બંને આ પંચાવન છે તો આ પંચાવન, એટલે પહેલાનો જવાબ આવી ગયો. તો એક્સ બરાબર કેટલા આવ્યા? પંચાવન અંશ આવશે. ચલો બીજો જોઈએ. આ એકસો પાંચ છે, બરાબર છે. ધ્યાનથી જોજો તો આ આનો અનુકોણ કયો થાય? આ થાય, તો આ પણ એકસો પાંચ અંશનો થશે. હવે આ સીધી લીટી આવી એટલે આ ખૂણો અને આ ખૂણો બંને કેવા થયા? રૈખિક જોડના થયા. એટલે બંનેનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય. તો એકસો એંસીમાંથી એકસો પાંચ બાદ કરો તો એક્સ કેટલા આવશે? પંચોતેર અંશ આવશે. તો અહીં એક્સ બરાબર કેટલો આવ્યો? પંચોતેર અંશ આવ્યો. ચલો ત્રીજો લઈએ. હવે આ બંને ખૂણા છે એ છેદિકાની એક બાજુના અંતઃકોણ છે. તો આ બંને ખૂણાનો સરવાળો એકસો ને એંસી થાય. આ એકસો દસ છે તો આ કેટલા આવે? હવે એકસો એંસી કરવા સિત્તેર લેવા પડે તો એક્સ બરાબર કેટલા આવ્યા? સિત્તેર અંશ આવે. અહીં જુઓ, અહીં પંચાણું અંશ છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આનો અનુકોણ અહીં થશે તો આ પંચાણું થશે અને આ સીધી લીટી આવી એટલે આ બંને રૈખિક જોડના થશે. તો રૈખિક જોડનો એકસો એંસી થાય તો એકસો એંસીમાંથી પંચાણું અંશ બાદ કરવાના છે. તો અહીં હું લખું એકસો એંસી ઓછા પંચાણું અંશ, તો સાત દસ, દસમાંથી પાંચ જાય એટલે પાંચ, સત્તરમાંથી નવ છે એટલે આઠ આવશે, પંચ્યાસી અંશ આવે. તો ચોથામાં કેટલો આવશે? એક્સ બરાબર પંચ્યાસી અંશ આવશે. પાંચમો જુઓ, અહીં તમે જોશો તો અહીં પિસ્તાલીસ છે અને અહીં એક્સ છે. ઓકે, હવે અહીંથી તમે જુઓ તો આ ખૂણો અને આ ખૂણો બંને કેવા થયા? યુગ્મ કોણ થયા, અંતર્યુગ્મ કોણ, બરાબર? અને હંમેશા અંતર્યુગ્મ કોણ સરખા હોય તો અહીં એક્સ બરાબર કેટલો આવશે? પિસ્તાલીસ અંશ આવશે. ડન. ચલો છઠ્ઠો જુઓ, આ એંસી અંશ છે અને અહીં પૂછેલો છે, તો શું થશે? આ એંસી અંશ છે તો એનો અનુકોણ એંસી અંશ થશે, બંને સરખા થશે. હવે આ ખૂણો અને આ ખૂણો બંને અભિકોણ થશે અને અભિકોણ સરખા હોય એટલે આ પણ એંસી થશે, તો એક્સ બરાબર એંસી અંશ આવશે. ડન. ચલો આગળ જોઈએ ત્રીજું. નીચેની આકૃતિમાં એલ સમાંતર એમ છે તથા ટી તેમની છેદિકા છે, બાકીના બધા જ ખૂણાના માપ શોધો. એટલે જે બાકીના ખૂણા છે એ આપણે શોધવાના છે. હું તમને સમજાવું, તમને તરત જ આવડી જશે. હવે જોઈએ તો એક તો જુઓ ખૂણો એક બે ત્રણ ચાર પાંચ છ સાત છે, તો મતલબ હું લખી દઉં, બરાબર? ખૂણો એક, આપણે લખવા પડશે ને જવાબ. ખૂણો એક, ખૂણો બે, ખૂણો ત્રણ, ખૂણો ચાર, ખૂણો પાંચ, ખૂણો છ અને ખૂણો સાત. આટલા નામ આપણે માપ શોધવાના છે. તો ખૂણા લખી દઉં અને આપણે જેમ શોધીએ એમ લખી જઈએ. હવે તમે જુઓ અહીં આ પોસઠ છે એટલે એનો અનુકોણ પાંચમો થશે, આનો અનુકોણ એટલે આ નંબરનો કયો થાય? પાંચમા નંબરનો પોસઠ થશે, તો પાંચમા નંબરનો પોસઠ અંશ લખી દઉં, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો આ પોસઠ તો આ એનો અભિકોણ થાય એટલે આ એ પોસઠ થાય, એટલે સાત નંબરે પોસઠ થશે. આનો અભિકોણ આ થાય એટલે આ એ પોસઠ થશે, તો કયો નંબરનો? આ બે નંબરનો પોસઠ થશે, બરાબર? હવે એ આ બંને છે, આ બંને એ કેવા થશે? રૈખિક જોડના થશે, એટલે એકસો એંસી થાય તો એકસો એંસીમાંથી પોસઠ બાદ કરવાના છે. તો અહીં લખીએ એકસો એંસી ઓછા પાસઠ, તો સાત અને દસમાં પોચ જાય એટલે પાંચ, સાતમાંથી છ જાય એટલે એક અને એકસો પંદર આવ્યા. તો આ ખૂણો કેટલો થશે? બોલપેન બદલું, ચલો એકસો ને પંદર અંશ થશે. તો એક નંબરનો ખૂણો કેટલો થશે? એકસો ને પંદર અંશ થશે. હવે એકનો અનુકોણ કયો? ચાર નંબર, તો ચાર નંબર એકસો પંદર થાય, તો ચાર નંબર એકસો પંદર થઈ ગયો. હવે આ ના અભિકોણ હોય તો આ એકસો પંદર, તો આ એકસો પંદર થાય, તો કયો છ નંબર એકસો પંદર થશે. હું રહ્યો કયો? આ એકસો પંદર, તો આ અભિકોણ ત્રણ, તો આ એકસો પંદર. તો વિદ્યાર્થી મિત્રો આપણને બધા જ ખૂણા મળી ગયા છે, બરાબર છે? તમે જુઓ ધ્યાનથી, તમે અહીં જોશો હું બોલપેન બીજી, તો આ બંને ખૂણા સરખા, આ બંને, આ એકસો પંદર લખવાનું રહી ગયું છે, લખી દઈએ. આ બંને સરખા, આ બંને સરખા, આ બંને સરખા, આ બંને સરખા, બરાબર છે? જો અનુકોણ આનો અનુકોણ આ એટલે સરખો, આનો આ સરખો, આનો આ સરખો, આનો આ સરખો. જો ઝેડ એટલે યુગ્મ કોણ, તો આ બંને સરખા, આ બંને સરખા. અંતઃકોણનો સરવાળો એકસો એંસી, તો પોસઠના એકસો પંદર એકસો એંસી થઈ, બરાબર? એકદમ ઇઝી છે. ચલો એ જ રીતે આપણે આ નક્કી કરીએ.
પહેલાં કેટલા ખૂણા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તમે જાતે લખી દેશો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, અહીં છ લખી દઉં છું, છ અને સાત અહીં લખી દઉં. ઓકે, હવે ધ્યાનથી જુઓ, આ એકસો દસ છે એટલે આ એકસો દસ થશે, અભિ એનો અભિકોણ થશે એટલે બે નંબરનો એકસો દસ, તો અહીં લખી દઉં એકસો દસ અંશ. હવે વિદ્યાર્થી મિત્રો, આનો અનુકોણ પાંચ નંબર એકસો દસ થશે, તો પાંચ એકસો દસ થશે. હવે આ એકસો દસ થયો, બરાબર છે? તો આ સાત નંબર બંને સરખા હોય, કારણ કે અભિકોણ તે સાત નંબર એકસો દસ થશે, તો આ એકસો દસ અંશ લખી દઉં, તો અહીં એકસો દસ લખી દઉં. તો આ બંને રૈખિક જોડા એકસો દસ છે, તો આ એકસો એંસી એટલે સિત્તેર અંશ થશે, તો એક નંબર સિત્તેર અંશ લખી દઈએ. હવે એક નંબરનો અનુકોણ ચાર નંબર થશે, તો એ સિત્તેર થશે, તો આ ચાર નંબર સિત્તેર લખી દઈએ. હવે આ સિત્તેર તો આ પણ સિત્તેર થાય, કારણ કે અભિકોણ છે, ત્રણ નંબર સિત્તેર અંશ થશે. કયો રહી ગયો? છ નંબર. તો સિત્તેર એટલે આ એ અનુકોણ અભિકોણ થશે. અભિકોણ અનુકોણમાં તફાવત છે. અભિકોણ એટલે સામ સામેના ખૂણા, બરાબર? તો બધા આપણને મળી ગયા. આ રીતે આપણે નક્કી વિદ્યાર્થી મિત્રો કરવાનું છે, બરાબર? ચલો હવે ત્રીજો જોઈએ. અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત છે, તો લખી દઉં પહેલાં એક, બે, ત્રણ, ચાર, પાંચમો ખૂણો, છન્નો, છઠ્ઠો અને સાતમો ખૂણો. તો તમે ધ્યાનથી જોજો, એકદમ ઈજી છે. જોજો, આ એકસો પાંચ છે એટલે સામેનો શું થશે? એકસો ને પાંચ થશે, બરાબર છે? તો આ એકસો પાંચ એટલે છ છ નંબરનો એકસો પાંચ થશે, તો લખી દઈએ પહેલાં છ નંબર એકસો પાંચ અંશ, બરાબર છે? હવે આનો અનુકોણ આ થાય એટલે આ એકસો પાંચ થશે, એટલે બે નંબર એકસો પાંચ થશે. હવે વિદ્યાર્થી આ બંને ખૂણા કેવા છે? તો રૈખિક જોડે એકસો પાંચ થાય તો એકસો એંસીમાંથી એકસો પાંચ કાઢો એટલે આ પંચોતેર થશે, તો એક નંબર પંચોતેર અંશ થશે. ઉપર અંશ કરતા રહેવાનું. હવે એનો અભિકોણ આ એટલે આ પંચોતેર અંશ થશે, તો ત્રણ નંબર પંચોતેર અંશ થશે, બરાબર છે? હવે એકસો પાંચ તો આ એનો અભિકોણ એટલે એકસો પાંચ અંશ થશે. ખૂણા એકબીજાને મળતા જ આવો વિદ્યાર્થી મિત્રો, તમે અભિકોણ કરો કે અનુકોણ. પાંચ નંબર તો આનો અનુકોણ આ થશે એટલે આ પંચોતેર થશે, સાત નંબર આ પંચોતેર તો આ એ પંચોતેર છે. ખ્યાલ આવ્યો? બધું એકબીજાને મળતું જ આવે, ધ્યાન તમારે રાખવાનું છે. ચલો હવે આપણે આગળ વધીએ છીએ. ઓકે, ચોથો દાખલો બસ એવું જ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત હું લખી દઉં પહેલાં. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
ઓકે, હવે અહીં જુઓ, આ પિસ્તાલીસ અંશ છે, તો સામે અભિકોણ પિસ્તાલીસ થશે, તો છ નંબર પિસ્તાલીસ લખી દઈએ, બરાબર છે. હવે વિદ્યાર્થી આનો અનુકોણ બે નંબર થશે એટલે બે નંબરે પિસ્તાલીસ થશે, તો બે નંબર પિસ્તાલીસ લખી દઈએ. આ બંને રેખિક જોડ થશે એટલે એકસો એંસીમાંથી પિસ્તાલીસ બાદ કરવાના છે. ચલો કાગળમાં તમને બતાવીને જ મૂકીએ. એકસો એંસી ઓછા પિસ્તાલીસ એટલે અહીં આવશે સાત અને અહીં આવશે દસમાંથી પાંચ જાય તો પાંચ, સાતમાંથી ચાર જાય તો ત્રણ, એકસો પાંત્રીસ અંશ છે. તો અહીં એક નંબર કેટલો આવશે? એકસો પાંત્રીસ અંશ આવશે. ડન. હવે એકસો પાંત્રીસ છે તો હું અહીં લખી દઉં એકસો પાંત્રીસ અંશ. તો આ બે નંબર એક પિસ્તાલીસ, તો અભિકોણ ચાર નંબર પિસ્તાલીસ થશે, તો ચાર નંબર પિસ્તાલીસ અંશ. આ એકસો પાંત્રીસ તો ત્રણ નંબર એકસો પાંત્રીસ, તો ત્રણ એકસો પાંત્રીસ થશે. હવે તમે જુઓ તો એકસો પાંત્રીસ, તો આ પણ એનો અનુકોણ છે, તો એકસો પાંત્રીસ, તો પાંચ નંબર એકસો પાંત્રીસ અંશ થશે અને સાત નંબર એકસો પાંત્રીસ થશે, કે અભિકોણ છે. તો બધા જ વિદ્યાર્થી મિત્રો આપણને મળી ગયા છે. તો આપણે આટલા સુધી રાખીએ, પછી નેક્સ્ટ વિડીયોમાં લઈશું. કંઈ ના ખબર પડી હોય તો કોમેન્ટ કરજો અને વિડીયો ગમતો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં.